નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર આગામી સમયની અંદર વાતાવરણમાં મિત્રો મોટો ફેરફાર થવાનો છે. આગામી 10 દિવસમાં એકાદ બે વખત મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી, તો ખાસ કરીને ભારે ઠંડી, તેજ પવન, તો ખાસ કરીને ઉનાળા જેવી ગરમીની શરૂઆત, તેમજ એક મોટું મિત્રો સિસ્ટમ આવવાને કારણે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને લઈને પણ મિત્રો ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 27, 28 આ મહિનાના એન્ડની અંદર ગુજરાતની બાજુમાં તૈયાર થયેલા સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ સારા વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. આગામી 10 દિવસ ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર કેવું વાતાવરણ છે, ગરમી, ઠંડી અને વરસાદને લઈને શું આગાહી છે તેની લઈને, તેમજ મિત્રો આગામી ચોમાસાને લઈને શું માહિતી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આજે છે તારીખ 19 અને સોમવારની વાત કરીએ તો ખાસ કરીને એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે હિમાલયની અંદર મિત્રો આવ્યું છે અને આ મિત્રો ખાસ કરીને આગામી સમયમાં ઉત્તરના પવનો મિત્રો થવાને કારણે ઠંડીનો મજબૂત રાઉન્ડ આવશે અને આજે મિત્રો તેજ પવનની આગાહી છે એ કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો, ખાસ કરીને કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની સહિત સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે તેજ પવન છે એ ફૂંકાઈ શકે છે. વાવાઝોડા જેવો પવનની મિત્રો આગાહી કરવામાં આવી છે, એટલે કે ખૂબ જ ભારે પવન છે એ બપોર પછી મિત્રો ખાસ કરીને 2થી 4 વાગ્યાની આસપાસ છે જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો લખપત 57, ખાવડા 50, એટલે કે ખૂબ જ તેજ પવનની આગાહી છે કરવામાં આવી છે. તો આજનું દિવસનું વાતાવરણ છે એકદમ ધૂંધળું, તેજ પવન અને ખાસ કરીને વહેલી સવારે મિત્રો ખાસ કરીને ભારે ઝાકળ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાવાઝોડાની પણ વાત કરવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો સ્પષ્ટ આજના દિવસે મિત્રો ખાસ કરીને પવનની દિશા છે દરિયાઈવાળી હોવાથી આવી રીતે મિત્રો હોવાથી ખાસ કરીને ઠંડીનો પણ ચમકારો દેખાશે, સાથે સાથે તેજ પવન રહેવાનો છે. ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે ફરી પાછી ઉત્તરની થવાને કારણે ઠંડીનો રાઉન્ડ પણ મિત્રો અહીંયા જોરદાર આવવાનો છે. તો હાલ મિત્રો જોઈ શકો છો પવનની દિશા જે છે એ મિત્રો આગામી 22 અને 23 તારીખથી ધીમે ધીમે ચેન્જ થઈ જશે અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઉત્તરના ઠંડા પવનો આવવાને કારણે ગુજરાતની અંદર આગામી 22, 23, 24 તારીખે અહીં તમે જોઈ શકો છો પવનોની દિશા છે ઉત્તરની થવાને કારણે વહેલી સવારે મિત્રો ખૂબ જ ભારે તાપમાન જોવા મળશે અને 25 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને પહેલાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલય તરફ જતા હતા, પરંતુ મિત્રો આ વખતેના એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને ખૂબ જ નીચા થઈ રાજસ્થાન ઉપર થઈ અને મિત્રો આવે છે, જેની અસર મિત્રો ગુજરાતમાં રહેશે. સાથે સાથે અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની શકે છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ સમયે જો વરસાદ પડશે અથવા માવઠું થશે તો ખાસ કરીને કપા જે ઘઉંનો પાક મિત્રો હાલ તૈયાર થઈ ગયો છે, ધાણાનો પાક જે શિયાળુ પાક મિત્રો હાલ મિત્રો તૈયાર થવાની અણી ઉપર છે. આવા સમયે જો વરસાદ પડશે તો ખાસ કરીને ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને કારણે મોટું નુકસાની સહન કરવાનો પણ ખેડૂતોને વારો આવી શકે છે. તો ખાસ કરીને 25 તારીખની આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને અફઘાનિસ્તાન પાકિસ્તાન તરફ મિત્રો આવી રહ્યું છે. અહીં તમે જોઈ શકો લાઈવ, અને તેની અસર મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો સમગ્ર મધ્ય ભારત સુધી તેની અસર રહેવાની છે. રાજસ્થાનની અંદર, પાકિસ્તાન, અફઘાનિસ્તાનની અંદર તમે જોઈ શકો છો. સાથે જ મિત્રો અરબી સમુદ્રનો ભેજ મળવાને કારણે આ સિસ્ટમ વધારે મજબૂત બની શકે છે. જો આ સિસ્ટમ ઝડપથી મિત્રો હિમાલય તરફ જતી રહી તો કોઈ પ્રશ્ન નથી, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમને જો અરબી સમુદ્રનો સપોર્ટ મળશે તો તેને કારણે મિત્રો ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. અહીંયા મિત્રો 27 તારીખની છેલ્લી અપડેટ તમે જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્રનો સપોર્ટ મળતા આ સિસ્ટમ છે વધારે મજબૂત બને છે અને સંયુક્ત અરબ અમીરાત, ઓમાનની અંદર મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને કારણે ભારે બરફવર્ષા પણ જોવા મળી શકે છે. વરસાદને લઈને પણ મિત્રો મોટી આગાહી છે. મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે કેવી રહેવાની છે, ઠંડી કેવી રહેવાની છે, ગરમી કેવી રહેવાની છે તેની પણ વાત કરી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસે મિત્રો પવનની ઝડપ છે ખૂબ જ તેજ રહેવાની છે. ખૂબ જ તેજ પવન મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને મંગળવારથી પવનની ઝડપ છે એ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રમાં ધીમી જોવા મળશે, 40-45ની રહેશે અને ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે ધીમે ધીમે મિત્રો ઓછી થતી જશે. તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો. 21 તારીખે પણ થોડીક તેજ પવનની રહેશે, કારણ કે જે પવનની ઝડપ છે એ અરબી સમુદ્રમાંથી પવન આવતો હોવાને કારણે તેજ પવન રહેશે. ત્યારબાદ મિત્રો 23 તારીખથી ધીમે ધીમે મિત્રો ઉત્તર તરફથી પવન આવવાને કારણે પવનની ઝડપ ઘટશે અને સાથે સાથે ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો 25 તારીખથી કોઈ તેજ પવન નથી, ક્યારેક ક્યારેક મિત્રો તેજ પવન જોવા મળી શકે છે, પરંતુ ભારે ઠંડીનો ચમકારો પણ મિત્રો અહીંયા જશે. 27 તારીખે ફરી એક વખત મિત્રો ખાસ કરીને ઓમાનની અંદર મિત્રો સિસ્ટમ બનવાને કારણે તમે જોઈ શકો છો અરબી સમુદ્રમાંથી તેજ પવનો અને આવવાને કારણે મિત્રો ફરી એક વખત મિત્રો વરસાદની આગાહી છે, ધુમ્મસમય આગાહી છે. પરંતુ જો તેજ પવન હશે તો મિત્રો વરસાદ જોવા નહીં મળે. ખાસ કરીને તેજ પવનને આપણા માટે ફાયદાકારક રહેશે. તેજ પવન છે મિત્રો ખાસ કરીને સિસ્ટમને ધકેલી દેશે, હિમાલય તરફ ધકેલી દેશે અને વરસાદ નહીં આવે તેવી પણ શક્યતા છે. સાથે મિત્રો આપણે ઠંડીની વાત કરીએ તો આજના દિવસે મિત્રો ફરી એક વખત હવેથી મિત્રો ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. અને તમે જોઈ શકો છો વહેલી સવારે મિત્રો સુઈગામ અને પાલનપુર તમે જોઈ શકો છો મહેસાણાની અંદર 17-18 ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે, પરંતુ તેજ પવનને કારણે ઠંડીનો ચમકારો છે એ અહીંયા જોવા મળશે. બપોરનું તાપમાન પણ અહીંયા તમે જોઈ શકો છો 35 ડિગ્રી, રાજકોટ હળવદમાં 33 ડિગ્રી, એટલે કે હવે મિત્રો વહેલી સવારે અને રાત્રે ખાસ કરીને ઠંડીનો ચમકારો જોવા મળશે અને સાથે સાથે વહેલી સવારે ઠંડી એટલે કે ડબલ ઋતુ થશે અને ડબલ ઋતુને કારણે રોગચાળો મિત્રો ફાટી નીકળવાની પણ અહીંયા શક્યતા વધી જાય છે. તો અહીં તમે જોઈ શકો ખાસ કરીને બુધવારથી મિત્રો ગુરુવારથી જે ઉત્તરના પવનો મિત્રો આવવાને કારણે અહીંયા મિત્રો આગામી 3-4 દિવસથી ઠંડીનો ચમકારો જોવા મળશે. ખરી ઠંડી મિત્રો ખાસ કરીને શુક્રવારથી જોવા મળશે. 12 ડિગ્રી તાપમાન હળવદમાં 15, અમદાવાદમાં 14, સુઈગામમાં 13, પાલનપુરમાં 13, એટલે કે ઉત્તર ગુજરાતની અંદર કચ્છ કરતાં પણ વધુ ઠંડી પડે તેવી મિત્રો અહીંયા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બપોરે ગરમીની અંદર પણ રાહત મળશે, ખાસ કરીને 30 ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન જોવા મળશે. ત્યારબાદ મિત્રો શનિવારે તો ખૂબ જ મોટી આગાહી કરેલી છે. મહેસાણામાં 11, પાલનપુરમાં 12, અમદાવાદમાં 13, હળવદમાં 13, સુઈગામમાં 12, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ મિત્રો અહીંયા ખાસ કરીને જોવા મળશે. પરંતુ ખાસ કરીને આ ઠંડી વહેલી સવાર પૂરતી હોય છે, બપોરે મિત્રો ઠંડી જોવા નહીં મળે. આ સિવાય મિત્રો 25 તારીખથી ધીમે ધીમે ગરમીમાં વધારો થશે અને 26 અને 27 તારીખે મિત્રો ખાસ કરીને ફરીવાર અરબી સમુદ્ર ઉપરથી ભેજવાળા પવનો અને આવવાને કારણે મિત્રો ખાસ કરીને ઠંડી ગરમી બંનેની અંદર મિત્રો આપણને રાહત મળશે. તો આજના વિડીયોમાં આપણે જોવા જઈએ તો આગામી સમયમાં ભારે પવન પણ ફૂંકાવાનો છે, સાથે મિત્રો વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. આવતું ચોમાસું કેવું રહેશે તેની જો થોડીક મિત્રો આપણે વાત કરી દઈએ તો ચોમાસું 2024ની જો વાત કરવામાં આવે તો ગઈ વખતે અલ નીનોની અસર હતી. અલ નીનોની અસરને કારણે ભારત સહિત ગુજરાતની અંદર મિત્રો ખૂબ જ વરસાદ ઓછો થતો હોય છે અને આ વખતે અલ નીનો જે પોઝિટિવ હતો એની જગ્યાએ આ વખતે અલ નીનો લગભગ 100% ન્યુટ્રલ સ્થિતિમાં જશે અથવા મિત્રો ખાસ કરીને નેગેટિવમાં જશે, એટલે કે લા નીનોની અસર થશે, જેને કારણે બંગાળની ખાડીની અંદર ખૂબ જ ભારે વાવાઝોડા બનતા હોય છે અને આ વાવાઝોડા છેક મિત્રો રાજસ્થાનને ગુજરાત સુધી પહોંચતા હોય છે, જેને કારણે પાછળના એટલે કે શ્રાવણ મહિનાની અને ભાદરવા મહિનામાં ખૂબ જ સારો વરસાદ થતો હોય છે. તો આ અલ નીનોની અસર પૂરી થવાને કારણે લા નીનોની અસર શરૂ થવાને કારણે આ વખતે 2024નું ચોમાસું છે એ ખૂબ જ સારું રહેશે, ભરપૂર રહેશે, ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે. ખાસ કરીને ગુજરાત, રાજસ્થાનની અંદર જે પશ્ચિમ ભારતના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.